સસ્તા દરે ડોલર મેળવવાની લાલચે ઓડ ગામના દંપતીએ 24.10 લાખ ગુમાવ્યા. આણંદના ઓડ ગામે રહેતા દંપતીને સસ્તા દરે ડોલર આપવાની લાલચ આપીને વડોદરાની રિયા ટૂર્સ એન્ડ ટ્રાવેલ્સમાં નોકરી કરતા આણંદના શખ્સ અને સુરતની મહિલાએ રૂપિયા 24.10 લાખની છેતરપિંડી આચરી હતી. મહિલાએ અપશબ્દો બોલી જાનથી મારી નાખવાની ધમકી આપી હતી, તેમજ પોતાના પતિ સાથે અન્ય લોકોનું કરોડોનું ફુલેકું ફેરવી રફુચક્કર થઈ ગઈ હોવાનું ખુલ્યું હતું. આ અંગે આણંદ શહેર પોલીસે મહિલા સહિત બંને શખ્સો સામે ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે. ઓડ ગામે રહેતા ધર્મેશભાઈ પૂનમભાઈ રાણા અને તેમના પત્ની અગાઉ વિદેશ ટૂર પર ગયા હતા, ત્યારે વિદેશમાં ખાણીપીણીનો વ્યવસાય સારો ચાલી શકે તેમ હોવાથી ધંધો કરવા નાણાંની બચત કરી હતી. દંપતીએ એર ટિકિટ અને કરન્સી એક્સચેન્જ માટે વડોદરાની રિયા ટૂર્સ એન્ડ ટ્રાવેલ્સમાં નોકરી કરતા મહેશભાઈ જેઠાભાઈ ગઢવી, રહેવાસી શિવનગર સોસાયટી, જૂના મોગરી રોડ, આણંદનો સંપર્ક કર્યો હતો. ત્યારે મહેશભાઈએ લીનાબેન અમિતભાઈ મહેતા, રહેવાસી સુરતનું મુંબઈથી કરન્સી એક્સચેન્જનું મોટું કામ છે અને તે સસ્તા દરે ડોલર અપાવે છે તેમ જણાવતા દંપતીએ તારીખ 9 જૂન 2024ના રોજ રૂપિયા 16.98 લાખ આપ્યા હતા અને ફોનથી મહેશભાઈ અને લીનાબેન સાથે વાતચીત કરી હતી. જોકે ડોલરનું કામ ન થતાં ધર્મેશભાઈએ નાણાં પરત માંગતા મહેશભાઈએ રકમ પરત કરી રૂપિયા 2.70 લાખ બાકી રાખ્યા હતા. બાદમાં ડોલર લેવા બાબતે ફરી એકવાર મહેશભાઈ સાથે વાત થતાં તેણે 2 દિવસમાં ડોલર આપવાનો વિશ્વાસ આપી લીનાબેન સાથે વાત કરાવતા ધર્મેશભાઈએ લીનાબેનના નામે આંગડિયા મારફતે રૂપિયા 21.40 લાખ મોકલ્યા હતા અને મહેશભાઈ પાસેથી બાકી નીકળતા રૂપિયા 2.70 લાખ મળી કુલ 24.10 લાખના ડોલર લેવાનું નક્કી થયું હતું. બાદમાં બંને શખ્સો બહાના બતાવી નાણાં ફસાઈ ગયા હોવાથી 2 દિવસમાં ચૂકવી આપીશું તેમ જણાવ્યું હતું. ગત તારીખ 17 ઓગસ્ટ 2024ના રોજ ધર્મેશભાઈએ લીલાબેનને ફોન કરી નાણાં માંગતા તેણે અપશબ્દો બોલી જાનથી મારી નાખવાની ધમકી આપી હતી. જેથી મહેશભાઈને લઈને ધર્મેશભાઈ સુરત લીનાબેનને મળવા ગયા હતા, ત્યારે લીનાબેન અને તેનો પતિ કરોડોનું ફુલેકું ફેરવીને રફુચક્કર થઈ ગયા હોવાનું સ્થાનિકોએ જણાવ્યું હતું. આ અંગે ધર્મેશભાઈએ આણંદ શહેર પોલીસ મથકે ફરિયાદ નોંધાવતા પોલીસે મહેશ ગઢવી અને લીનાબેન મહેતા સામે ગુનો નોંધ્યો હતો. TV 18 news, odd.